મોટાભાગના લોકો જાણે છે કે વધુ પડતી ખાંડનું સેવન સ્વાસ્થ્ય માટે હાનિકારક છે, જેના કારણે વ્યક્તિને ડાયાબિટીસ, સ્થૂળતા, હૃદય રોગ અને કેટલાક કેન્સર જેવી ગંભીર બીમારીઓનું જોખમ રહે છે. આ જ કારણ છે કે આરોગ્ય નિષ્ણાતો ઓછી અથવા મર્યાદિત માત્રામાં ખાંડનું સેવન કરવાની ભલામણ કરે છે. આરોગ્ય નિષ્ણાતો કહે છે કે જ્યારે તમે જરૂરિયાત કરતાં વધુ ખાંડનું સેવન કરો છો, ત્યારે તમારું શરીર ઘણા ચેતવણી સંકેતો આપવાનું શરૂ કરે છે. આ ચિહ્નો પર ધ્યાન આપવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો તમને યોગ્ય માત્રામાં ખોરાક ખાધા પછી પણ ભૂખ લાગે છે અથવા કંઈક મીઠી ખાવાની લાલસા તમને વારંવાર પરેશાન કરતી રહે છે, તો તે ખાંડના વધુ પડતા સેવનને કારણે હોઈ શકે છે. જ્યારે તમે વધુ માત્રામાં ખાંડ ખાઓ છો, ત્યારે તે તમારા શરીરને અમુક સમય માટે ઉર્જાથી વંચિત રાખે છે ઝડપથી, જે દરમિયાન તમે સારું અનુભવો છો. જો કે થોડા સમય પછી એનર્જી લેવલ એટલી ઝડપથી ઘટી જાય છે, જેના કારણે તમારી ખાવાની લાલસા અને ખાસ કરીને ખાંડની તૃષ્ણા વધુ વધે છે. તેનો અર્થ એ છે કે તે તમારા શરીરને લૂપની જેમ અસર કરે છે. તે ઉપરાંત, વધુ પડતી ખાંડનો વપરાશ તમારા આંતરડામાં સારા અને ખરાબ બેક્ટેરિયાના સંતુલનને વિક્ષેપિત કરી શકે છે, જે સંભવિતપણે પેટનું ફૂલવું, અસ્વસ્થતા અને પાચન સમસ્યાઓ તરફ દોરી જાય છે. જો આવા લક્ષણો દેખાય તો પણ ખાંડનું સેવન ઓછું કરો. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને R T V Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.